અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના સાંસદ સભ્ય અને ફિલ્મ અભિનેતા પરેશ રાવલના હસ્તે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે શાકભાજી વિતરણ કરતા લોકોને બાપુનગરમાં ડસ્ટબિન વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાનનો આરંભ કર્યો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હાથ ધરેલા સ્વચ્છતા અભિયાન માત્ર સરકારી કાર્યક્રમ તરીકે રહી ન જાય, પરંતુ લોકો પોતે સ્વચ્છતાના આગ્રહી બને એ માટે ભાજપના સાંસદ અને અભિનેતા પરેશ રાવલે બાપુનગર લાલ બહાદુર સ્ટેડિયમ ખાતે શાકભાજી વિતરણ કરનારા વેપારીઓને ડસ્ટબિનનું વિતરણ કર્યું હતું, જેથી શાકભાજી માર્કેટ પણ સ્વચ્છ રહે તે સમાજ અને સરકાર બંનેના હિતમાં છે. જ્યારે જનધન યોજના અંતર્ગત ગરીબ લોકોના ખાતા ખોલવાનો કાર્યક્રમ પણ યોજાયો હતો. જોકે આ કાર્યક્રમમાં ભાજપના કેટલાક સ્થાનિક નેતાઓની ગેરહાજરી સૂચક બની હતી. ખાસ કરીને સ્થાનિક ધારાસભ્ય જગરૂપસિંહ રાજપૂત ગેરહાજર હતા. ઉપરાંત અમદાવાદ શહેરમાં કાર્યક્રમ હોવા છતાં શહેર ભાજપ પ્રમુખ રાકેશ શાહ પણ ગેરહાજર રહ્યા હતા. પરેશ રાવલના કાર્યક્રમોનું આયોજન મદદગાર પરિવાર ટ્રસ્ટ દ્વારા થયું હતું. આ ટ્રસ્ટ ચલાવે છે પ્રકાશ ગુર્જર, જે હાલમાં gujarat ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ છે. પ્રકાશ ગુર્જરના ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમ હતો અને તેમાં સ્થાનિક ધારાસભ્યોને આમંત્રણ ન અપાયું, તેના કારણે જ કદાચ શહેર પ્રમુખ પણ ગેરહાજર રહ્યા તેમ મનાય છે. આ ઉપરાંત આ વિધાનસભા ક્ષેત્રના ભાજપના પ્રભારી રમેશ પટેલ પણ ગેરહાજર હતા. આ બધી ગેરહાજરીઓને જાણકારો સૂચક માની રહ્યા છે.
તમે કચરો નાખ્યો ને પછી તમારે રોડ પર ઝાડુ ન મારવું પડે, સ્વચ્છતા જળવાઈ રહે, સ્વાસ્થ્ય જળવાઈ રહે. તમે જે શાકભાજી કે જે પણ કોઈ વસ્તુ વેચો છો લારી ઉપર, એ પણ ગંદી ન થાય, એ જે રીતે જળવાઈ રહે એના માટે એમણે જે આ પ્રયોગ લઈ આવ્યા છે એના માટે એમનો.